થોડીક આગળ ચલાવીએ. સ્વીકાર પામવાને યોગ્ય શિષ્ય સાથે શું શું બને છે? કોઈ પણ લોકો જ્યારે અહીંયા અમારા સેમિનાર કરવા આવે ત્યારે એની એક સાંસારિક ભૂમિકા હોય, આર્થિક જવાબદારીઓ હોય, પરિવારને સાચવવાનો હોય અને ઘણી બધી એવી એની મૂંઝવણો હોય યા જીવનને આકાર આપવાનો હોય. તો શરૂઆત અમારી ત્યાંથી થાય છે. ધીમે ધીમે 1.5-2 વર્ષ થાય એટલે પછી એનું ધ્યાન એની અંદર જાય અને એક સ્ટેબિલિટી આવે કે ભાઈ, આ એક વસ્તુ સરસ ગોઠવાઈ રહી છે અને આપણે હવે આપણી સ્વયંની જાત ઉપર કામ કરવાનું હોય. એટલે અંદાજે 1.5થી 2 વર્ષ જ્યારે થાય ને ત્યારે પછી શિષ્ય સ્વીકારવા યોગ્ય છે કે નથી, ગુરુની પરીક્ષા લે અને એને એવા કામ સોંપે. અને જ્યારે જે પણ ગુરુ, એટલે જે વાઇટલ ફોર્સ જાગરણની ટીમ, એટલે કે હાયર ઓથોરિટી, ટૂંકમાં હાયર ચેતના યા ઉચ્ચતર પરિબળો, ઉચ્ચતર પરિબળો જ્યારે કોઈ શિષ્યને સ્વીકારવા માટે તૈયાર થાય છે ત્યારે શિષ્યની સાથે ઘણી બધા મનના ભાવો બદલે છે. શિષ્યના મનમાં ક્યારેક ક્યારેક એમ થાય છે કે વાઇટલ ફોર્સ જાગરણ આપણો મિસયુઝ કરી રહ્યો છે યા એમના હિતમાં આપણે આપણો વાપરી રહ્યા છે યા આપણો યુઝ થઈ રહ્યો છે યા તો આપણે મૂર્ખામાં ખપી જવાય છે. ભયભીત થાય છે. ભયભીત થવું વ્યાજબી પણ છે, કારણ કે તમસનો અંધકાર, ડાર્ક એનર્જી તમને ભટકાવે અને તમે દૂર ખસી જાઓ. તો જે જે એક બીજી વસ્તુ તમને કહી દઉં કે જે જે સાધકોને એવું લાગ્યું છે કે ભાઈશ્રી દ્વારા આપણો મિસયુઝ થઈ રહ્યો છે યા તો આપણો ઉપયોગ થઈ રહ્યો છે, ભાઈશ્રી પોતાના અને પોતાના વિકાસ માટે આપણો ઉપયોગ કરી રહ્યા છે યા તો આપણે ઘસાઈ રહ્યા છીએ યા તમારો ઈગો હર્ટ થતો હોય, આવું પરિબળ જ્યારે તમારી સાથે બનવા માંડે ત્યારે તમારે નારાજ થવાને બદલે ખુશ થવાનું હોય કે લગભગ આપણે પેલા સ્વીકાર પામેલા શિષ્યોની કેટેગરીમાં કદાચ આપવાનો પ્રવેશ થતો હોઈ શકે. આવી પ્રક્રિયા જેના જીવનમાં શરૂ થઈ ગઈ હોય અને એ એમાં ટકી રહે અને એમાંથી એ 1.5-2 વર્ષ ટકી રહે, પછી હાયર ઓથોરિટીને એવું લાગે કે શિષ્ય ટકી શકે એમ છે. જેમ યમરાજે નચિકેતાની પરીક્ષા કરી અને નચિકેતા ટકી ગયો, એવી રીતે તમે પણ જો હિંમત હાર્યા વગર અને ભયભીત થયા વગર જો તમે ટકી રહો.